તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે સમાધાન થઈ ગયું. આ સૌથી મોટા સમાચાર. તમે આ ફોટો જુઓ, આ ફોટો અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ફોટાની અંદર સચ્ચાઈ કેટલી? શું ખરેખર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા કે બંને સમાધાન કરી લીધું? શું ખરેખર હવે સંજયભાઈ વસાવા પોતાની એફઆઈઆર પાછી ખેંચી નાખશે અને શું ચૈતરભાઈ વસાવાને બહાર નીકાળી લેશે ભાઈ? કેમ કે જો સમાધાન થઈ ગયું હોય તો સાહેબ પછી કેસ તો પોતાનો પાછો ખેંચી જ લેશે. શું મિત્રો ખરેખર સચ્ચાઈ કેટલી? ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. છેલ્લા અઢી મહિનાથી એ વડોદરાના જેલના સળિયા પાછળ ચૈતરભાઈ વસાવા કે જેમની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી ગઈ. આપણે એ પણ જોયું સાહેબ કે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા સત્ય માટે લડ્યા ત્યારે ત્યારે એમને જેલવાસ ભોગવવો પડ્યો. એ ત્રણ ત્રણ મહિના સુધી જેલમાં રહ્યા. જ્યારે ચૂંટણી આવી ત્યારે પણ તમે જોયું હશે એમને જેલની અંદર રહેવું પડ્યું. કેમ? કેમ કે સાહેબ સત્ય. અને અત્યારે એવું છે સાહેબ આ કળિયુગની અંદર કે જે સાચો માણસ હોય ને ભાઈ એકલો હોય અને ખોટો માણસ હોય એની પાછળ આખું ગામ હોય. કેમ કે સાહેબ આ કળિયુગ ચાલે ને કળિયુગમાં કળિયુગની અંદર આવી ઘણી બધી ઘટનાઓ બને. સાચો માણસ એકલો જ હોય, પણ જે સાચો માણસ હશે ભાઈ એ જ સાહેબ ટોપ ઉપર જશે, જે ખોટો માણસ હશે નીચે જ વિખરાઈ જશે ભાઈ. એટલે આ ખાસ કરીને તમારા મગજમાં ઘુસાડી દેવાનું જે લોકોને લાગુ પડે એ લોકોને ભાઈ. હવે મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે સમાધાન થઈ ગયું? જો સમાધાન થઈ ગયું હોય તો પછી સંજયભાઈ વસાવા પોતાની એફઆઈઆર પાછી ખેંચી નાખશે અને જેના કારણે ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી જશે. મિત્રો, આ વાત તદ્દન ખોટી કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે સમાધાન થઈ ગયું હોય. આ વાત તદ્દન ખોટી ભાઈ, કોઈ સમાધાન નથી થયું. આ તમને હકીકત કહું ભાઈ, જો સમાધાન થયું હોત તો મિત્રો મીડિયા સમક્ષ મીડિયામાં આવત, પણ મીડિયામાં સાહેબ આવ્યું જ નથી કે સમાધાન થયું હોય. જો સમાધાન થશે તો તો મિત્રો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ માહિતી આપતો રહીશ. બાકી અત્યારે વાત કરવામાં આવે એવા કોઈ સમાચાર નથી કે જેમાં એવું કહેવામાં આવ્યું કે સમાધાન થઈ ગયું હોય. કોઈ સમાધાન નથી થયું. ચૈતરભાઈ વસાવા આજે માફી નહીં માગે ને કાલે નહીં માગે ભાઈ. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.